મિત્રો જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું શીખવા માગતા હો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો માં લક્ષ્મીના અંશ હોય છે આ દસ નામવાળા લોકો રાતોરાત બને છે કરોડપતિ તેમની રક્ષા હંમેશા સ્વયં માતા લક્ષ્મી કરે છે નવદુર્ગામાં માતા લક્ષ્મીને શક્તિનું પ્રતિક માનવામાં આવ્યું છે અને ધનની દેવી કહેવામાં આવ્યું છે તે ખૂબ જ ઝડપથી પોતાના ભક્તો પર પ્રસન્ન થવાવાળી દેવી માનવામાં આવે છે જે પણ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે તેને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ નથી થવા દેતા અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો તેના જીવનમાં આવવાવાળી બધી સમસ્યા બધી બાધાઓ પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે તો મિત્રો આજના વિડીયોમાં અમે તમને એ દસ નામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સાક્ષાત માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને એ લોકોને માતા લક્ષ્મીના સૌથી મોટા ભક્ત ગણવામાં આવે છે અને માતા લક્ષ્મી તેની સૌથી વધારે રક્ષા દેખભાળ કરે છે અને તેમને ધન સંપત્તિથી પરિપૂર્ણ કરે છે જીવનમાં તેને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો ખૂબ જ ઝડપથી અમીરીમાં જીવન પસાર કરે છે તો ચાલો મિત્રો જાણીએ એ કયા અક્ષર છે અને કયા અક્ષર નામવાળા લોકો છે જેની ઉપર માતા લક્ષ્મીની અસીમ કૃપા દ્રષ્ટિ રહે છે તો મિત્રો વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો કેમ કે બની શકે કે તમારું નામ પણ હોય તો મિત્રો આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો ચાલો શરૂ કરીએ મિત્રો સૌથી પહેલું જે નામ છે એ છે એ અક્ષરવાળું નામ જે લોકોનું નામ એ અક્ષરથી ચાલુ થતું હોય તે લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે કૃપા વરસાવે છે તે લોકો ઉપર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા રહેશે એ જ કારણે તેમની કોઈ પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો અને મિત્રો આગળ જે નામ છે તે છે પી નામવાળા લોકો એટલે કે પી અક્ષર પી ઉપરથી જે લોકોનું નામ હોય તેની ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે અને એ જરૂર કરોડપતિ બને છે માતા લક્ષ્મી તેની ધનથી માલામાલ કરી દે છે પોતાના જીવનમાં પરિશ્રમ કરીને એ લોકો સારા મુકામ ઉપર પહોંચી શકે છે માતા લક્ષ્મીની કૃપા પી નામવાળા અક્ષરો પર સૌથી વધારે રહે છે અને તે પોતાના જીવનમાં સફળતા મેળવતા એક નવી ઓળખાણ બનાવે છે અને એ જ કારણે તેમને વધારે દુઃખ પરેશાની કે સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો અને જો દુઃખ તકલીફ આવે તો તે તરત જ ખત્મ થઈ જાય છે ત્રીજા અક્ષરનું નામ છે બી મિત્રો બી નામના જાતકો ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહેશે તેના જીવનમાં ક્યારે પણ કોઈ વસ્તુની કમી ક્યારેય રહેતી નથી અને ફટાફટ અમીર બનવા માટે દરેક સંભવ પ્રયાસો અને રસ્તાઓ ખુલી જતા હોય છે અને તેના પ્રયાસો કારગર સાબિત થાય છે મહેનત કરીને સફળતા મેળવે છે એ જ કારણથી માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે અને તે ખૂબ જ ઝડપથી ધનવાન બની જાય છે હવે ચોથું નામ તે છે એમ અક્ષરવાળા લોકો એમ અક્ષર જેની ઉપર આવતું હોય તેની ઉપર માતા લક્ષ્મી વધારે મહેરબાન થાય છે તેને જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી જીવનમાં ખૂબ જ ઝડપથી સફળતા મેળવે છે અને તેના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે તે ક્યારેય કરોડપતિ બની જાય તે ખબર નથી પડતી તેના જીવનમાં બધા જ દુઃખો તકલીફો સ્વયં માતા લક્ષ્મી દૂર કરે છે અને તે ખૂબ જ ઝડપથી અમીર બની જાય છે દુશ્મન પણ તેના આગળ નમી જાય છે પાંચમું નામ આવે છે તે છે જે અક્ષરવાળા જાતકો જે અક્ષરવાળા જાતકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે તેમની માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે પ્રાપ્ત થાય છે કહેવાય છે કે જે અક્ષરવાળા વ્યક્તિ ઉપર માતા લક્ષ્મી સ્વયં તેની કૃપા દ્રષ્ટિ બંને હાથથી વરસાવે છે અને પોતાના બંને હાથોથી તેને આશીર્વાદ આપે છે અને માતા લક્ષ્મીના કદમ તેના ઘરે પડે છે અને જે નામવાળા લોકો સૌથી ખુશનસીબ હોય છે જે નામવાળા લોકો સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે એ જ કારણે માતા લક્ષ્મી તેને મહા કરુડપતિ બનાવી દે છે તેના જીવનમાં દુઃખ દર્દ બધું જ ચાલ્યું જતું હોય છે તકલીફ સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે અને દુશ્મનો જોતા જ રહી જાય છે તે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે વ્યાપાર હોય વૈવાહિક જીવન હોય નોકરી હોય દરેક ક્ષેત્રમાં કામયાબી મેળવે છે છઠ્ઠું નામ છે એસ અક્ષરવાળા નામ મિત્રો એસ નામવાળા લોકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ વધારે મહેરબાન રહે છે એસ નામવાળા લોકોના જીવનના બધા જ કષ્ટ માતા લક્ષ્મી દૂર કરે છે અને તેને ખૂબ જ ઝડપથી કરોડપતિ બનાવી દે છે તે પોતાની કાર્યશૈલીમાં વધારે જીવનમાં આગળ વધે છે અને તેની બધી બાધાઓ દૂર થતી અને સફળતા મળે છે ને તેના જીવનમાં બધા જ કષ્ટો અને દુઃખ સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે આ જ કારણથી હવે તેના જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી તે કિસ્મતમાં રહે છે સાતમું નામ ટી નામવાળા લોકો ટી નામવાળા જાતકો પણ ખૂબ જ વધારે ખુશનસીબ હોય છે કિસ્મત સારી હોય છે તેના ઉપર માતા લક્ષ્મીની કૃપા રહે છે જો તે ક્યારેય પણ ભવિષ્યમાં લોન માટે અરજી કરે તો ખૂબ જ ઝડપથી તેની લોન મંજૂર થઈ જાય છે તે સમાજમાં માન સન્માન મેળવે છે ધાર્મિક કાર્યોમાં તેની રુચિ વધારે હોય છે સમાજમાં કંઈક નવા કાર્યો કરવા માટે તે હંમેશા અગ્રેસર રહે છે હવે જે આઠમો અક્ષર છે તે છે કે કે નામના જાતકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે તેને લક્ષ્મીના અંશ માનવામાં આવે છે માતા લક્ષ્મી તેના પર ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને તેના કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મી તેને સફળતા અપાવે છે અને તેના દુઃખ અને સમસ્યા દૂર કરે છે મિત્રો તેના વિવાહ ખૂબ જ ઝડપથી સંપન્ન થાય છે તે વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારી સફળતા અપાવે છે અભ્યાસમાં આગળ હોય છે સ્વાસ્થ્ય માટે હંમેશા એક્ટિવ રહે છે પારિવારિક જીવન સારું રહે છે પરિવારના સભ્યો સાથે ફરતા સારો સમય વ્યતીત કરે છે નવમાં અક્ષરમાં આવે છે તે છે જે નામવાળા લોકો જે નામના અક્ષરો વાળા જાતકો પર માતા લક્ષ્મી ખૂબ જ વધારે પ્રસન્ન રહે છે અને ખૂબ જ ઝડપથી ધનથી માલ માલ બનાવી દે છે જે નામના અક્ષરવાળા લોકો પર માતા લક્ષ્મી હંમેશા તેની કૃપા રાખે છે તેના કાર્યક્ષેત્રમાં તેમને લાભ મળે છે લોટરી શેર માર્કેટિંગમાં તેની લાભ પ્રાપ્ત થાય છે જમીન મિલકતમાં તેમની સફળતા મળે છે નવી નોકરી મળી જાય છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે હવે જે દસમા અક્ષરનું નામ છે તે છે એલ એલ નામવાળા લોકો પણ જીવનમાં ખૂબ જ વધારે પ્રગતિ કરે છે એલ નામવાળા જાતકોને તેના ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે તેના જીવનમાં બધા કષ્ટો દૂર કરે છે ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે કારકિર્દીમાં બિઝનેસમાં તે હંમેશા આગળ વધે છે તેનું પારિવારિક જીવન સુખમય રહે છે ખૂબ જ ઝડપથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને વૈવાહિક જીવનમાં હંમેશા તે ખુશનસીબ રહે છે તેમાં મધુરતા જોવા મળે છે મિત્રો આ દસ નામના અક્ષરો માતા લક્ષ્મીના અંશ કહેવાય છે તો મિત્રો આશા છે કે તમને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ